નમસ્કાર મિત્રો, હું હિતેન. કેમ છો તમે બધા? વિંગ્સ 2025માં ફરી એક વખત આપની સામે વિંગ્સ ઇવેન્ટ લઈને આવી રહ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી તમારો સપોર્ટ અને સહયોગ અમારી ટીમને મળી રહ્યો છે, જેથી કરીને અમે સમાજના વિદ્યાર્થીઓ માટે કંઈક કામ કરવા માટે આપણી સમક્ષ દર વર્ષની આ વર્ષે પણ હાજર થયા છે. આ વર્ષ જે ઇવેન્ટ થઈ રહ્યો છે તેની માહિતી મારા મિત્ર અને વિંગ્સ ટીમના ઉપપ્રમુખ શ્રી જયેશભાઈ આપશે. તો હવે તમારી સામે છે શ્રી જયેશભાઈ.
કેમ છો બધા? મજામાં જ હશો? દર વર્ષની જેમ આ વર્ષે પણ હું અત્યારે વિંગ્સની જ વાત કરવા આવી રહ્યો છું. વિંગ્સમાં દર વર્ષે તમે જે રીતે સપોર્ટ આપો છો, જેમ કે તમે શ્રદ્ધાંજલિ લખાઈને, અલગ રીતે દાન લખાઈને એ રીતે તમે સપોર્ટ કરો છો, એ વર્ષ એ જ રીતે આ વખતે પણ હું એક અપીલ કરવા માગું છું કે તમે શ્રદ્ધાંજલિ રૂપે, પછી બીજા ઘણા બધા સેવા છે, જે રીતે ચાંદીના સિક્કા છે, પાણીના શરબત છે, ચોપડાનો ખર્ચો છે, હોલના ભાડાનો ખર્ચો છે, એ બધા ખર્ચામાં બી તમે સ્પોન્સરશીપ કરાવીને ડોનેશન રૂપે તમે આપી શકો છો. બસ, આ સેવા તમે આ રીતે દર વર્ષે કરો છો, એ રીતે તમે આ વર્ષે પણ ભાગ અમને આપો, સહભાગી થાઓ એવી ઈચ્છા સાથે હું આ વાત તમારી સમક્ષ વ્યક્ત કરું છું. જય હિન્દ.